લે પાછો પડતો નહીં,
ભલે ભલે
પાછો પડતો નહીં દિલ્હી.
એલા હજી એ મને હજી પૂરેપૂરી જોઈ નથી.
આજ આજ રમત માંડી છે.
હું જમતવાદીની કાળ ક્યાં બોલું છે?
સાંભળો તમે, વચમાં કોઈ બોલતા નહીં.
હા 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 હા
હા હા
એલા ચાર ચોકની કાળ ક્યાં બોલું એલા એ
હમ
એ
હા હા, વાર્તા પૂરી થાય.
એ મારી એને મથવા દ્યો, મથવા દ્યો, મથવા દ્યો, તમે મથવા દ્યો,
અરે કાંઈ ન આવે, અમારા આવવામાં કાંઈ ન આવે.
હું એક
હા,
મથવા દ્યો.
બરોબર
ભાઈડાનો ભાઈડો એક જ.
આને સમજાવો ને.
આને કોક જેને પણ લાભ હોય ને ભાઈ.
એલા મને બંધ કરાવે તો એ મારી જમતવાદી ને ચાર ચોક ને આમ જો કલાક બે.
એ તો તો માનસંગવાદી નું ધરમ જાય. તને બંધ કરાવે ને તો તો માનસંગવાદી નું ધરમ જાય.
એલા એલા એ હજી તો હું પૂરેપૂરી વગી નથી તોય મારા દીપલા ને કાંટાની ને કદાચ આગની પતારી નાખ જો હું ઉડાવીને જો બહાર ન કાઢું ને એલા એ તો તો મારા જમતવાદી નો કંડિયો લા જાય. એલા
થઈ જા મન.
રેવા દે, રેવા દે. મને તો બંધ કરવા વાળા કેટલા વયા ગયા, હજી કોઈના હાથમાં નથી આવેલા.
એ પણ મને એ
એલા હાથ હાથ ને સુડે લઈને લઈને પિયાવા બેઠી છું.
અરે તારી છૂટેલું કદાચ હાતાર હોય ને, હું પીવું ને કેટલી સવાટે
હજી કદાચ કીધું લા બાવન નહીં, મને કદાચ ચોરાણું ગામ આવી જાય, કદાચ સમજો ત્રણસો ને એકાવન આવી જાય ને જો બંધ કરીને ન બતાવું લા તો તો મારે જમતવાદી નો એ ધૂનનો ધૂન
લે મારા હામો ન પડ. અને જો હવે મળવા દઉં
સમાધાન કરવાનું છે, બાજવાનું નથી.
લજાય.
જગતની માલિકો
સમાધાન કરવાનું છે, બાજવાનું નથી.
એટલે ભાઈ રસ્તો રસ્તો
બોલ હવે મને બંગાળી એ
રસ્તો કાઢો.
સમાધાન કરવાનું છે, સમાધાન.
હું
હા, રસ્તો કાઢો.
હા,
એક દીકરી આવડી અને મારી આવડી વિચારજે.
આપણ તો એનો ન્યાય કરી દેવો છે. બોલ ને,
બોલ હવે
એનો ન્યાય કરી દેવો છે, બોલ.
મને સંતના માધ્યમ દેવીને મને કે મને સાંભળને કે આબરે એ મારા ખાતામાં છે બધી.
ઘડીકમાં સંતના વાજાની દેવી થઈ ગઈ બાપા.
અને તારી ચાર ચોલાવાળી છે ને મારા ખાતામાં.
શું કરવું આનું મારે?
આય
આ માતા આડી ઊભી છે, શું કરવું?
એટલે હે બળ કરે છે તમને લા ઊંધા રસ્તે છે.
આને અડાય, આને અડાય,
મારી કઈ રસ્તો બતાવ. સાચી સાચી.
અને નો અડાય.
આનો ઉકેલ બતાવ કઈ દેવી, ગઢ પાવાની દેવી, કરુણી
હું સંતના માધ્યમ
એટલે કદાચ મારા દીપલાને જો ખેન રાખે
જગમાલની દેવી હોય, જગમાલ વાહણિયાની તો બતાવ.
હા, એ મારા પાસે મારા છોકરા છે, એ મારા છોકરા છે.
એકને બોલવા એકને બોલવા દે તો સમજાય કાંક.
હું મંગલી બાવો.
એક બોલો તો મેળ પડે.
તો હા,
અને જો આય થાંભલા અત્યારે રણસીને કહું છું. અને આમાં બોલ હવે લેવો બતાવો. બેજા બેજા
એટલે
ચાલુ રેવા દે ને બાપા. પણ ઈ નહીં બંધ થાય, પૂરું તારા એને એને બધી મસાણી છે, એ કઈ બંધ ના
એ તો તમારા જમતવાદીનો કંડિયો લજાય.
તો મારે કેટલી છે ભાઈ?
થાય. આ તો બેહો તમે, તમારે જવાબ થાય એને પછી લેવા દ્યો.
દિલાભાઈ, એ દિલાભાઈ, એ દિલાભાઈ, એ ભાઈ સાંભળ.
તમારે જવાબ થાય તો ભલે. ભાઈ જા.
એક એની પાસે
મારે આવું પડે
નીચે બેસી જાઓ, એ નીચે બેસી જાઓ.
મારા હમા પડો,
સમાધાન કરવાની વાત છે.
મારા હમા પડો હો. એ રમલા હાલે. આવ.
બાઈને કહીજો પાછળ બેસી જાય નીચે.
બસ દીકરો.
એલા મારી ના તમે હું જાઉં એ હું જમતવાદીની કાળ ક્યાં બોલું એલા. એમ જો હું ભાગી જાઉં ને તો કાલ હવારે મારો વાડીનો કંડિયો લજાય એલા.
એકને બોલવા દ્યો.
એ તમે લોકો બેહી જાઓ યાર, પવન આવવા દ્યો.
મને બે વાર નો કયો.
હેઠે બેસી જાઓ, હેઠે બેસી જાઓ ભાઈ.
હું વગર વિનતી મેળવી અને હું બંગાળી બાવો અને પાવન દેવી કારકા.
મારી કઈક રસ્તો બતાવો માડી. જગમાલની દેવી, જગમાલ વાહણીયાની દેવી, ગઢ પાવાની દેવી કારુડી.
એલા મારી નાચ સાંભળો, કદાચ જો ઈ કદાચ વાઘરિયા વંશની મેલડી હોય
એ
તો માડી તને ખોટું લાગે
ને તો મારી હામી નો મત માને. એ અમારે પહેલેથી વાદ હાલે છે એલા.
એ તો માંડી લીધી બેયને, બેયને માંડી.
મારે એના વાડામાં પગ નો મેકાય ને એને મારા વાડામાં નો પગ મેકાય મારી નાચ.
એ એ બેયને માંડી. હું રૂખી હો પાછો. હા બરજે, હું એક ખેલ હું રૂખી છું. હાલ હવે તારી ક્યાં ગઈ?
એટલે એ તું રેવા દે, રેવા દે, હું તો લઈને બેઠી છું હજી બહાર નો મારો દીપલો કદાચ ગાંડો થઈ જાય હું બહાર નો કાઢું તો પાછો મારો દીપલો ભટકી
અરે તારી, અરે હું કદાચ દીકરો દઉં ને,
જોજે હો, જોજે.
જાય એલા.
રવા દે, મારા હામી નો હાલ. તું હું તને ઓળખું.
હા, મારી સમાધાન કરવાની વાત છે.
હા, એ વાત કરો.
જે કઈ હોય મળીએ, ઠીબડું હોય તો ઠીબડું ઉપાડ લે.
એ દીના બાપા,
હા
તું ગઢ પાવાની દેવી કારુડીઓ
એ દીના બાપા, હેઠો બેહી જા ને. નાચ આગળ આપણે પગે લાગીને જમ- કાંઈક વ્યવહાર માંગવો છે માર.
હા એમ, હા એમ ના આગળ
તારું વાયણું ન હોય માં.
નાચ આગળ વ્યવહાર માંગી છે, કાંઈક વિચારો યાર.
પછી તું કરજે હાલ.
પાવડા ચડાવવામાં ખોટા.
બોલ હવે. ઉભો મને પવન
મને તો બોલવા જ નહીં દે મારા
પાણી લાવો.
અમને તો બેવા દ્યો હવે.
એ
અરે અમે કર્યા જ નહીં મેન.
હાલો આવતા આને આપણે નાચને બોલાવી છે.
એક આલુ એક ગ્લાસ ભરીને આપી દે તો પાછળથી.
એ પાણી આપજો અહીંયા.
એ ભણા, પાણી પીવામાં પાણી ભરતા હોય કે જગ લઈ લેવાય કે?
એટલે મારી કારખાની પહેલેથી ના હતી તે આ રસ્તો ખુલ્યા છે
બસ
એટલે હું બળ કરી જાઉં છું. એ મારી હામું નો તમ તાર વાળ
અત્યારે ક્યાં ચંપલ વયા જવાના?
ખબર હોય
ખમા એટલે ખમા.
સાવડા પરિવારને મારા બાપ નાચની દેવી આજ ખમાર.
ત્રણ વસ્તુ આ રણસિંહ બોલે ને સાચું.
એટલે આને સાંભળવા તો દે તું કાઢી
દીના કાકા,
મારે આ દીકરી સાંભળે બોલાવી જાય.
મને પાણી તો આપો,
મારા બાપ આમ જો ફરિયાદ મારી મારી દીકરીઓ ખાધા વગરની છે.
પાણી આપો,
અહીંથી મારી દીકરીઓ ખાધા
એ બે ઘડી બે
મને પાણી પાવ.
વગરની છે,
જાય તો
એ તું મથા મારા આમ અવાજ નો કરતો.
હું કહું છું. મારી દીકરીઓ અહીંથી ખાધા
માલિકનું સાંભળવાનું
આપો તો પાણી, ભાવલા
વગરની છે,
છે અમારે.
પાણી આપો. મને પાણી પા. પાણી પાણી આપો, પાણી આપી દો.
હાલે આપે, હાલે પાણી આપ.
એટલે તો
તો સામે સામે મારા દીપલાની વાત પડી છે એલા.
હા હા
એ સાવડામાં તું દીપલા કદાચ જા ને તો સમજો, એ સાવડા અહીંયા પરિવાર આવે ને ને હાથ ફેરું મોઢામાં ખાડો લઈને પગે લાગે એટલે પછી દીપલો આગળ હાલે તોય સમજો દીપલાને મેં મોકલ્યો નતો હાલ તોય હું ગઢ પાવાની કાળક્યા ચાર શોખની બોલું. ચાર ખાતાની દેવી છે ઓલા જમત મારીની ક્યારે હું ગામ ધણી એમનામ નથી બની મારી નાય.
મોબાઈલ કર લે.
લે બા, અહીંયા મારી વાત પૂરી થાય છે, પછી જરૂર પડે એમ તો બોલાવજે.
હા,
જરૂર પડે નહીં મારી, આનો જવાબ જોઈશે,
અત્યારે તારે વાર છે.
આનો જવાબ જોઈશે.
આ કીધું તો ખરા બા, જ્યાં સુધી તો સમજે નહીં ને આજે હાથ પહેરો સમજો ફાહડોમાં.
આ પણ મારી અમે આવીશું.
અમે અત્યારે આયા લાગેલે.
મારી અત્યારે નહીં, અત્યારે અમારો જવાબ કરી દે. મારી બે પાંચ દી કેડે અમે મારી બે પાંચ જણા આવીશું. મારી ચાવડાની વસ્તી અમારી દીકરીઓ હમું જો, આ મારી દીકરીઓ હતી.